હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદ રહેશે. આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેરમી સોળ સપ્ટેમ્બરમાં ગાજવીજ સાથે ચાળીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં પણ ભારે વરસાદ ખાબકશે. રાજ્યના અન્ય તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ વરસાદ મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે થશે. એક જૂનથી તેર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સત્તાવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. નવરાત્રી અને આગામી વરસાદની આગાહી. નવરાત્રિના તહેવાર પર વરસાદ આવશે કે નહીં તે અંગે અલગ અલગ આગાહીઓ છે. ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે પચીસ સપ્ટેમ્બર પહેલા ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે. ચોમાસાની વિદાયની શરૂઆત કચ્છથી થશે અને છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે નવરાત્રી દરમિયાન ગુજરાતમાં મોટો વરસાદ થવાની શક્યતા છે. તેઓ માને છે કે નવરાત્રિના પહેલા ત્રણ દિવસમાં ગરમી અને ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. તેમના મતે છ નવેમ્બરથી દશેરા સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત દિવાળી દરમિયાન પણ વાદળછાયું વાતાવરણ અને વરસાદની શક્યતા છે. નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર જોવા મળી શકે છે.